GCAS પોર્ટલથી PhD પ્રવેશ મુદ્દે ફરી વિવાદ. યુનિવર્સિટીઓની ઈચ્છા વિરુદ્ધ સરકારે પકડી જીદ. યુજી અને પીજીના પ્રવેશ પ્રક્રિયા માટે GCAS પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અનેક મૂંઝવણ અને છબરડાને લઈને વિવાદ થયો હતો. ત્યારબાદ પીએચડી પ્રવેશ પ્રક્રિયા પણ GCAS પરથી કરવાને લઈને ફરી વિરોધ શરૂ થયો છે, કારણ કે યુનિવર્સિટીઓની ઈચ્છા પોતાની રીતે પ્રવેશ પ્રક્રિયા કરવાની છે, પરંતુ સરકારે પણ પોતાની જાહેરાતને વળગી રહી છે. GCAS પરથી પ્રવેશ પ્રક્રિયાની જીદ પકડી રાખી. જીકાસની પ્રવેશ પ્રક્રિયામાં સૌથી મોટો પ્રશ્ન રજિસ્ટ્રેશન ફી અને પ્રવેશ ફીનો છે, કારણ કે GCAS પર રજિસ્ટ્રેશન માટે 300 રૂપિયા ભર્યા બાદ વિદ્યાર્થીઓ જે તે યુનિવર્સિટીની પરીક્ષા ફી પણ અલગથી ભરવી પડે તેમ છે, જેના માટે સરકારે હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી. અત્રે નોંધનીય છે કે સરકારી યુનિવર્સિટીઓમાં હાલ પીએચડી પ્રવેશ માટેનું રજિસ્ટ્રેશન શરૂ નથી થયું. સરકારે આ વર્ષે રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં યુજી અને પીજીથી માંડીને પીએચડી સુધીના પ્રવેશ માટે Gujarat Common Admission Service Portal GCAS શરૂ કર્યું છે અને આ પોર્ટલમાં કોમન રજિસ્ટ્રેશન દ્વારા યુજી અને પીજીની પ્રવેશ થઈ ચૂક્યા છે, પરંતુ પાછળથી ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા દરમિયાન ઘણા અછબરડા થયા હતા. જોકે હવે પીએચડી પ્રવેશને લઈને પણ ઘણી મૂંઝવણો અને પ્રશ્નો ઊભા થયા છે. મોટાભાગની સરકારી યુનિવર્સિટીઓ GCAS પોર્ટલ પરથી પીએચડી માટે પ્રવેશ કરાવવા નથી માંગતી. યુનિવર્સિટીઓ પોતાની દ્વારા જ પ્રવેશ કરાવવાની ઈચ્છા છે, કારણ કે દરેક ફેકલ્ટી બ્રાન્ચ મુજબ દરેક વિષયની જુદી જુદી જગ્યા હોય છે, જેના માટે પોર્ટલમાં વિષય પસંદ કરવાનો મોટો પ્રશ્ન ઊભો થાય છે.